હું ગેલાભાઈ રાણાભાઈ ભરવાડ, ગામ ચાંદ્રેલીયા. અમારે આ દાદાના મંદિર સુધી જવામાં રસ્તામાં વારંવાર તકલીફો પડે છે અને અમે સ્વખર્ચે અત્યારે આ રોડનું આયોજન કર્યું છે અને ગામ વેલાળા અને ચાંદ્રેલીયા ગામના બધા મળી અને આ રોડનો ઊંચો બનાવી અને પાણીનું નડતર થાય છે. અને દાદાનું એક મંદિર છે એવું ચાંદ્રેલીયા દાદાનું, જે આસ્થાનું કેન્દ્ર છે અને આ હજારો નહીં પણ લાખોની સંખ્યામાં ભક્તો આવે છે અને કોઈ પણ રસ્તાનો બિસ્માર એકદમ હોય છે. અમે વર્ષો વર્ષ રિપેરિંગ કરીએ છીએ પણ વર્ષો વર્ષ અમારું કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. અને બીજા નંબરમાં કે સભ્ય, ધારાસભ્ય હોય, સભ્યશ્રી હોય, ગમે તે પક્ષના હોય, પણ અત્યાર સુધી અમારી કોઈ મુલાકાત લીધી નથી અને અત્યાર સુધી કોઈ ધ્યાન દેતું નથી. અને અમે એવું અમારી એક આશના છે કે ભાઈ આ અમને કોઈ અધિકારી ગમે તે આવે ને આ કણે અમારો રોડ થાય તો ચાંદ્રેલિયાથી દાદાના મંદિર તરફ અને મંદિરથી આગળ વેલાળા તરફ, વેલાળાવાળાને અહીંયા આવવામાં તકલીફ પડે છે અને ચાંદ્રેલિયાવાળાને તકલીફ પડે છે. તો આ રોડ અમારે પરિપૂર્ણ અને કોઈ આરસીસી, કોઈ ડામર એવું પણ કરી આપે એવું અમારી માંગણી છે.
મારું નામ ઉકાભાઈ ચાંદ્રેલિયા, ગ્રામ માજી સરપંચ. અને બીજા નંબરમાં કહેવાનું અમારું એ છે કે ચાંદ્રેલિયાથી ચાંદ્રેલિયા દાદાના મંદિર સુધી જવાની રસ્તાની બહુ તકલીફ છે. અમને જવામાં ત્યાં બહુ તકલીફ પડે છે. ઘણા વર્ષોથી અમે બધા અધિકારીને, સાહેબોને બધાને કહેવી છીએ, પણ અમારું કોઈ ધ્યાનમાં લેતું નથી. બીજા નંબરમાં કે ચાંદ્રેલિયા દાદાના મંદિરથી વેલાળા જવામાં ભાઈ ત્યાં તકલીફ છે. વેલાળાવાળાને ચાંદ્રેલિયા દાદાના મંદિરે આવવામાં એવડી મોટી તકલીફ છે. અત્યારે અમે બધા ભેળા થઈ, બે ગામના અને બધા ભેળા થઈ અને આ 20થી 25 લાખનો ખર્ચે અમે આવડો આ રોડનું આયોજન કર્યું હોય. પણ અમે અમારું કહેવાનું એવું છે કે ભાઈ આની માથે અમે ડામર થઈ જાય, ગમે એ આવે અધિકારી એટલી ધ્યાન આપે કે ભાઈ આવડો આ રસ્તો દાદાના મંદિર સુધી જવાનો અમને આટલું કરી આપો.
ગામ વેલાળા ચાંદરિયા દાદાની જગ્યાનો રસ્તો હોકળાની અંદર છે, ક્યાંય હાલે એવું નથી. માણસ અંદર હોકળામાં પડી જાય છે, લપટે છે, સેવાળ વળી જાય છે. 1 કિલોમીટર સુધી હોકળાની અંદર હાલીને જાય છે. અને જાત્રાળુ ધામ એવું દર્શન કરવાનું છે, જંગલની માલકોર છે, એ દાદો જાગતો પીર છે, એટલે એના માટે રસ્તો નથી. કોઈ પણ રસ્તાની અમારી એક વિનંતી છે, અમારા હૃદય ભાવથી વિનંતી, કોઈ પણ ભાવિ તાના અધિકારીઓ, કોઈ પણ રાજકારણીયા આમાં સેવાભાવીમાં એક આમાં મદદ કરે, આમાં પરંપરાની આ એક વાત આ ધર્મ જગ્યાની છે. આ અમારી વિનંતી છે. આટલા માણસો લઈ અને આટલું અમે એક 15 દીથી મથીએ છીએ. 15 દીથી સેવામાં વાહન લઈને આવે છે, ભૂખ્યા તરસ્યા માણસ રસ્તા કરે છે. આ જાત્રાળુ દુઃખી ન થાય એટલા માટે અમે આ કરીએ છીએ. બાકી કોઈ અમારો મતલબ આમાં કોઈ અમારા હવરથી અમે કરતા નથી. અમે નિસ્ભાવથી અમે આ કરીએ છીએ.